રાજકોટ એસએન કે સ્કૂલ ની છાત્રા ની હેરાનગતિ મુદ્દે ડીઈઓ તંત્ર દ્વારા તપાસના આદેશ કરાયા સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા રાજકોટ એસએન કે સ્કૂલ અંદર જે વિડિયો દીકરીનો ધોરણ 6 ની દીકરી વિડિયો આવ્યો છે એ અમારી સામે આ બાબતે અમે એસએન કે સ્કૂલ સાથે પણ ચર્ચા કરી છે અને આમાં અમને કોઈ પેરેન્ટ્સ તરફથી કોઈ ફરિયાદ નથી આવી તો દીકરી એ વિડિયો એવું કીધું છે કે ધોરણ 11 ના જે કોઈ વિદ્યાર્થીઓ છે એમને સાથે એમને રોજ ઝઘડા થયા કરતા હતા એટલે આ બાબત આખી છે એસ એન કે શાળા સાથે સંપર્ક કરતા એમના દ્વારા એવું ટેલિફોનિક અમને કહેવામાં આવ્યું છે કે એ અહીંથી સ્કૂલ છૂટ્યા બાદ એ કઈક રસ્તામાં એમની વચ્ચે ઝઘડા થતા હશે પરંતુ શાળાએ આ બાબતે અમને અત્યાર સુધી બીજી કોઈ વિગતો અમારા ધ્યાન સુધી લાવી નથી આ બાબતને ધ્યાનમાં લઈ અને આજે જયારે અમને આ બાબત ધ્યાનમાં આવી છે ત્યારે આની ઉપર અમે એક વર્ગ બે કક્ષાના અધિકારી સાથે એક ટીમની રચના કરશું તપાસ કમિટીની બનાવશું અને એની ચોક્કસ પૂર કરશે અને એમાં જે નિયમ અનુસાર કોઈ શાળા વિરુદ્ધમાં કે કોઈના વિરુદ્ધમાં પગલા લેવાના થશે એ પણ અમે લેવા માટે તૈયાર રહેશે ના હાલ તો હજી અમારી પાસે વિડીયો અમે આવ્યો છે અને આ તપાસ હજી તો અમે આજથી આરંભીએ છીએ એટલે આ તપાસ કર્યા બાદ આગળ ની કાર્યવાહી એમાં કરવામાં આવે હા હા બસ અંદાજિત એટલે અમે જેટલી તાત્કાલિક અસર અમારી જેટલી તપાસ પૂર્ણ થાય એટલી અમારે વહેલા વહેલી તપાસ પૂર્ણ કરવી છે આ રેગિંગ ની ઘટના ના કહેવાય રેગિંગ આ ઘટના શાળામાં બનેલી ઘટના નથી પેલા તો આ કેમ્પસ ની બહાર જ્યારે બાળકો જતા હોય તો આપણે સ્વાભાવિક છે સમજી શકીએ કે ઘણી વખત બાળકો અંદર અંદર ઝઘડતા હોય છે

કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલ મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી સોરો અમારું એડ્રેસ ભુજ બ્રાન્ચ અનમ રિંગ રોડ ભુજ કચ્છ મોબાઈલ નંબર એટ નાઇન ઝીરો ફોર વન થ્રી થ્રી સેવન માંડવી બ્રાન્ચ નંદનવન સોસાયટી માંડવી ભુજ હાઈવે માર્કેટ યાર્ડની બાજુમાં માંડવી કચ્છ મોબાઈલ નંબર સિક્સ થ્રી ફાઇવ થ્રી સિક્સ નાઇન ડબલ ફાઇવ વન ફોર નોંધ રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે